નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, તમે માણી રહ્યા છો આરતીના લગ્ન. આરતી અને કાર્તિક ભાઈ બહેન છે અને એમના લગ્ન થઈ રહ્યા છે. આજે આરતી અને નિખિલ કુમારના લગ્ન છે. ઓળખાણ માટે મેં કાર્તિકનું નામ લીધું. એમના આરતીનું મંડપમાં આગમન થઈ રહ્યું છે. તો જુઓ કેટલું સરસ એને એન્ટ્રી કરી હતી. એમ કે ને એન્ટ્રી એવી હતી. તો અહીંયા આપણે એનું આગમન એન્ટ્રી જોઈ રહ્યા છીએ. અમારામાં રિવાજ છે કે મામા લઈ આવે, કન્યા પધરાવો સાવધાન, મામા એવું કે, પણ અહીં એમના ભાઈ લઈ આવે છે. એટલે જ્ઞાતિ જ્ઞાતિ અને શું કહેવાય કે પ્રદેશથી રિવાજો બદલાતા હોય. અહીં સમાજ બદલાયેલી છે એટલે રિવાજ બદલાયેલો છે. કન્યાનો ભાઈ કાર્તિક કન્યાને માંડવામાં લઈ આવે છે અને સામે વરરાજા એને આવકારવા આગળ આવ્યા. એ વિડીયો જરાક થોડોક ના થઈ શક્યો, કારણ કે મને બધા આડા આવી જતા હતા. અહીં વરમાળા પહેરાવે છે. ગાવાવાળા બહુ જોરદાર હતા હો. ગીતો સંભળાય છે ને, કેવા મસ્ત મજાના. વર કન્યાની જોડી ખૂબ જ સારી છે, ખૂબ જ સરસ લાગી રહ્યા છે. લક્ષ્મી અને નારાયણ જાણે આજે જ સ્વર્ગથી ઉતર્યા હોય એવું સરસ મજાનું સુંદર જોડી, બંને લક્ષ્મી નારાયણ સ્વરૂપે નિખિલ કુમાર અને આરતી. તમે ઘણા બધા લગ્નો માણ્યા હશે, મેં પણ જોયા છે. પણ અહીં તો ગાવાવાળાનો પણ એટલો જ અનેરો, શું કહેવાય, અવાજ, એટલો જ આનંદ અને એટલો જ, ભલે આરતીના પિતા નથી પણ હરખ શોખ ભાઈએ એટલા જ કરાવ્યા છે, બેનને એટલી જ ખુશી અપાવી છે, એટલો જ આનંદ અપાવ્યો છે. અહીં ગાયવાળા તમે જોઈ શકો છો, એ બધા જ નિખિલ કુમારના મિત્ર વર્તુળ છે, એમની સાથે ગાવાવાળા છે અને બધા સાથે રહેવાવાળા છે, એટલે જ સરસ. તો જોડીને તમે જોઈ લો વિડીયો આખામાં કદાચ હું વોઇસ નથી આપતી, એટલે તમે વોઇસ વગર જુઓ, કારણ કે એક એક પ્રસંગ દેખાશે. આમાં ઝલક આપી છે. આખો વિડીયો આપું તો 2.5-3 કલાક ફેરામાં ગયા હતા અને 2.5-3 કલાકના ફેરામાં જોવામાં તો આપણે ઘણો ટાઈમ જાય. આપણે 10 મિનિટમાં જ આપણે એમનો હસ્તમેળાપ જે કંઈ બધું છે એને આપણે જોઈ લઈશું. તો અહીં નિખિલ કુમારે રૂપિયા ગોરી નાખ્યા, 100-100ની નોટું, કે તારી આગળ પૈસાથી પણ તું મૂલ્યવાન છો, પૈસા મૂલ્યવાન નથી મારી માટે. તો જોયું, આખો વિડીયો જોજો. આવા નવી નવા રિવાજો, નવી નવી વાતો, નવા નવા આજના જુગ પ્રમાણેના થતા સંવાદો તમે જોઈ શકો. સંવાદને કદાચ સાંભળી નહીં શકીએ. સામે આરતીની બેન સરોજ અને બંનેવી શ્રી મા બાપ તરીકે ફરજ બજાવી રહ્યા છે પરણાવવા માટે. મેં આગલા વિડીયોમાં પણ કીધું હતું, આમાં પણ કહું છું કે અમારામાં એવું હોય કે જે ગોત્રની દીકરી હોય એ જ એના મા બાપ બને, પણ અન્ય સમાજોમાં આવું નથી હોતું. ઘણી જગ્યાએ મેં જોયું છે કે ગમે સુહાગી જોડું હોય બંનેને પરણાવી શકે. અમારા ગોર દેવતા કિશોર મહારાજ વિધિ કરાવી રહ્યા છે અને અહીં કન્યાની બે ભાભીઓ, મોટા બાપુજીની બંને વહુઓ છે, જે પરણાવી રહ્યું છે નણંદલબાને. અહીંથી બે કેમેરાવાળા, બે ત્યાંથી આવે ને ચાર ચાર કેમેરામેન હોય, કોઈ મીડિયાવાળોને, એટલે આપને તો સમજો ને કે સમય જ નહોતો મળતો, સંજોગ જ નહોતા મેળ પડતા. બેસીને વીડિયો જેટલો થયો એટલો કરતી હતી, પણ બધું થઈ નહોતું શકતું, કારણ કે આડા આવે એટલે. પણ ધીરે ધીરે આપણે કોશિશ કરી છે કે વધુ ને વધુ કેમ તમારી સામે સારી રીતે મૂકી શકાય.
तेरे हाथों में है मेरी डोरियां है, तू ही चन्न मेरी, तू ही मेरी रातां है, तू ही धूप मेरी, तू ही बरसातां।
તો અહીં આરતીના ફઈબા આવ્યા છે પરિવારના નિયાણી અગ્નિ પ્રાગટ્ય માટે. પહેલાં તો દેવતા લઈ આવ્યા હતા. અમને બધાને બહુ શોખ થતા કે આ મારી બેન પરણે છે તો અમે દેવતા અમે લઈ આવશું. હવે દેવતાનું નથી રહ્યું. હવે દીવો પ્રગટાવી અને અગ્નિ પ્રાગટ્ય થઈ જાય તો અહીં ફઈબાને જાનઈ પક્ષે દક્ષિણા આપી લઈને નીકળ્યા અને અહીં હોમ હવન ચાલુ છે. શુભ પ્રસંગે સારા હોમ અપાય, સારો હોમ થાય, પરમાત્માને યાદ કરાય, ઈષ્ટદેવને યાદ કરી અને પ્રસંગને પૂરો પડાય. અહીં પેલું મંગળ વર્તાય છે.
કહું છું ને તમને ઝલક આપી રહી છું. 10 મિનિટમાં આપણે પૂરા કરીએ છીએ એટલે જલ્દી જલ્દી ઝલક થઈ જશે. આશા રાખીશ કે આજનો વિડીયો ગમશે. કેવો લાગે છે મને કમેન્ટ કરીને કહેજો અને વધુને વધુ શેર કરવા વિનંતી કરી રહી છું તમને, કારણ કે તમે શેર કરશો તો જ અન્ય લોકો સુધી આપણે પહોંચાડી શકશું. અને આ સારી લગ્નના વિડીયો અમે ઘણા મારા હાલ્યા ચાલ્યા છે, એનું કારણ એ છે કે તમને લોકોને વિશેષ ગમે છે એવું હું માનું છું. જો આ વિડીયોમાં વિશેષ પ્રતિસાદ મળે તો મને મજા આવી જાય. અહીં આરતીના ભાઈ આવ્યા છે જવતલ હોમમાં. પહેલાં એવું કહેવાતું ને કે મારો જવતલિયો આવ્યો છે, મારો મામેરિયો આવ્યો છે. જ્યારે ભાઈ આવે ત્યારે બહેનો એમ કહેતી. તો અહીં જવતલિયો બનીને ભાઈ, બંને ભાઈઓ આવ્યા છે. ત્રીજો ભાઈ નથી દેખાતો, નહીં તો ત્રણ ભાઈ છે, બે મોટા બાપુજીના દીકરા અને કાર્તિક. તો અહીં બેનને બનાવીને હોમ કરાવે છે. એક બ્રાહ્મણ અમારા હતા કિશોર મહારાજાને, બીજા બ્રાહ્મણ હું ઓળખતી નથી પણ એ મદદમાં આવ્યા હતા. અને અહીં ભાઈનો ફેરો બીજો ફરાઈ રહ્યો છે. હમણાં જ મામા મામી આવશે, ભાઈનો ફેરો પૂર્ણ થશે એટલે. અને છેલ્લે ફરે દીકરીના સાસુ સસરા અને દીકરાના મમ્મી પપ્પા. તો આ મામા મામી પણ થાય અને ફઈ ફુવા પણ થાય. આમનું સામ સામું સગ પણ હતું. તો અહીં અત્યારે મામાનું અને મામીનું પાત્ર ભજાવી રહ્યા છે ફઈબા. ફઈબા તરીકે આવ્યા ત્યારે દીવો પ્રગટાવી ગયા અને મામી તરીકે જવતલ હોમી રહ્યા છે.
હવે ચોથા ફેરાની તૈયારી. અહીં આરતીબેનના સાસુ સસરા આવ્યા છે સામત્રા ગામથી. તો સરસ જોઈને એક આનંદ પણ થાય અને મનને દુઃખ પણ થાય કે વર પિતા આ દીકરો પરણાવી આનંદ ખુશીમાં છે, જ્યારે કન્યા પિતા શોકવાસી છે. એટલે મને એમ લાગે છે કે વર પિતાને એમ લાગશે કે મને બે પાત્ર નિભાવવા પડશે, કારણ કે દીકરીના પિતા તરીકે પણ મને થવું પડશે. સામે દેખાઈ રહ્યા છે બેન, જેમણે બંનેને એક બંધનમાં બાંધ્યા છે, એટલે ખૂબ ખુશ છે. જાંબલી ડ્રેસમાં નામ ભૂલી ગઈ છું એટલે નથી લેતી, કારણ કે એકથી બીજું નામ લઉં એથી ન લેવું સારું, બરાબર ને? તો અહીં ચોથું મંગળ વર્તાણું અને વરની કન્યા અને કન્યાના વરરાજા બની ગયા. અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આશા રાખું છું કે વિડીયો ગમ્યો હશે. અહીં વર કન્યાની સુંદર જોડી મસ્ત લાગી રહી છે, એના સાથે વિડીયોને એન્ડિંગ કરશું. અહીં વર પિતા કંઈક બ્રાહ્મણને કહી રહ્યા છે, એ જોતાં જ આપણે વિડીયો પૂર્ણ કરીએ. બીજા વિડીયોમાં મળું છું આ જ પ્રસંગને લઈને.